અંકલ, તમે મને બોલાવ્યો, કંઈ કામ હતું?
હા રાહુલ, મને બધી જ ખબર પડી ગઈ છે કે તે દિવસે આકાશના હાથમાંથી રૂપિયાનું કવર લઈને તું જ ભાગ્યો હતો, અને એટલે તો મેં પોલીસ કેસ પણ પાછો ખેંચી લીધો છે. પણ મને એ જણાવીશ, તારે આવું કરવાની શું જરૂર પડી?
અંકલ, એમાં એવું છે ને કે તમને તો ખબર જ છે ને કે મારી બેનની તબિયત ખૂબ જ ખરાબ હતી. એને પેટમાં ગાંઠ થઈ ગઈ હતી અને એ ગાંઠ ફૂટી પણ ગઈ હતી, અને ઝડપથી જો એનું ઓપરેશન ના કરવામાં આવ્યું હોત ને તો કદાચ કદાચ એ આજે આપણી વચ્ચે પણ ના હોત. એટલા માટે મેં ચોરી કરી હતી. અને અંકલ, હા, જ્યારે મેં ચોરી કરી હતી ને ત્યારે મને નહોતી ખબર કે હું જે વ્યક્તિ પાસેથી ચોરી કરું છું એ વ્યક્તિ આકાશ છે અને એ જ મારી બહેનનો થનાર પતિ છે. જો અંકલ, આ જે પણ કાંઈ કર્યું છે ને મેં, એ મજબૂરીમાં આવીને કર્યું છે. હું ચોર પણ નથી ને નથી કોઈ ખરાબ વ્યક્તિ.
કોઈ વાંધો નહીં રાહુલ, હા, તે જે ચોરી કરી છે ને એ તે અજાણતા ચોરી કરી છે. તું મારા દીકરાને ઓળખતો નહોતો. અને રહી વાત આ રૂપિયાની, તો મને ખબર છે કે નિધિના ઓપરેશન માટે રૂપિયાની જરૂર છે, એટલે હવે તો આ બાબત કોઈ ટેન્શન નહીં લે.
પણ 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 અંકલ, જોજો, હા, મેં ચોરી કરી છે ને એના કારણે તમે નિધિ અને આકાશનો સંબંધ ના તોડી નાખતા. પ્લીઝ અંકલ, હું તમારી માફી માંગુ છું.
રાહુલ, તું આમ ઢીલો નહીં પડ. અને રહી વાત આ સગાઈની, તો આ સગાઈ હું કોઈ કાળે તૂટવા નહીં દઉં. તું મારા પર વિશ્વાસ રાખ.
Thank you uncle, thank you so much. તમારો આ ઉપકાર હું ક્યારેય નહીં ભૂલું, ક્યારેય નહીં ભૂલું. સારું અંકલ, તો હું ઘરે જાઉં, મારે થોડું કામ છે તો.
હા, અને સાંભળ, આ ઓપરેશન તો તે કરાવી નાખ્યું છે, પણ હજુ પણ કંઈ જરૂર હોય ને તો બે ઝીઝક મને કહી દેજે.
હા હા, સારું અંકલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી.
હા, બોલ ને બેટા.
મમ્મી, મારે
મારે છે ને ઘણા કામ છે હો, થોડું જલ્દી બોલ. હજુ આ આગળનું રૂમ સાફ કરીને રસોઈ બનાવવા જવાનું છે.
હા હા મમ્મી, પણ ઉભા તો રહ્યો.
શું કેવું છે બોલ ને.
મારે વાત કરવી છે તમારી સાથે થોડી.
બોલ, શું વાત કરવી છે?
અરે કઈ રીતે કહું ને એ સમજાતું નથી.
તને સમજાય ન સમજાય, જે રીતે સમજાય મને કહી દે ને વાત. એક કામ કર, તું પહેલા બેસ અને શાંતિથી મને વાત કર, એટલે છે ને હું નિરાતે મારા કામ પતાવું. બોલ, શું છે?
મમ્મી, તમને તો ખબર જ છે ને કે બેનના ઓપરેશન માટે હું 1 લાખ રૂપિયા લાવ્યો હતો.
હા હા, 1 લાખ રૂપિયા તારા શેઠ બિચારા પેલા ઉધાર દિલના માણસે આપણને આપણી કપરા સમયમાં મદદ કરી હતી, એટલે જ તો આપણી નીતાનું ઓપરેશન થઈ શક્યું. એમનો તો જેટલો આભાર માનીએ ને એટલો ઓછો છે. એટલે બેટા, એમને એમના પૈસા પાછા માંગે તો એ એવું કહે છે કે પગારમાંથી કાપી લઈએ?
ના મમ્મી. અરે મમ્મી નહીં, મારી વાત તો સાંભળો.
તું કહેવા શું માંગે છે?
અરે એ પૈસા મારા શેઠે નહોતા આપ્યા.
તો એટલે શેઠે નહોતા આપ્યા તો તું બીજેથી લાવ્યો તો?
ના મમ્મી, ના.
કોઈ દોસ્તારે મદદ કરી? વ્યાજે લાવ્યો તો?
ના.
લોન લીધી હતી?
અરે મેં ચોરી કરી હતી, ચોરી.
શું
હા મમ્મી, એ પૈસાની મેં ચોરી કરી હતી. હા, અને જેની પાસેથી ચોરી કરી હતી ને એ બીજું કોઈ નહીં પણ મારા બનેવી લાલ છે.
ચોરી? શું?
હા મમ્મી, પણ જ્યારે મેં ચોરી કરી હતી ને ત્યારે મને નહોતી ખબર કે હું જે વ્યક્તિ પાસેથી પૈસાની ચોરી કરું છું એ મારા બનેવી લાલ છે.
રાહુલ, તે આ શું કર્યું? તારી બેનની સગાઈ જે ઘરમાં થઈ તે એ જ ઘરમાં, અને મને તો સમજાતું નથી કે મારે તારું શું કરવું.
અરે મમ્મી, પણ મેં જાણી જોઈને નથી કર્યું.
અરે જાણી જોઈને તને રૂપિયા નહોતા મળતા તો કંઈ પણ કરું તું. ચોરી? હા, મારા સંસ્કાર છે તે.
અરે મમ્મી, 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 મેં મજબૂરીમાં ચોરી કરી હતી.
મજબૂરી માણસને ચોર બનાવે, આ વાત ખોટી દીકરા. તે આટલો સમય આ વાતને તારા દિલમાં દબાવીને રાખી, મારાથી નહીં રખાય. હું આજે ને આજે, આજે ને આજે નીતાના સાસરીવાળાને જઈને જણાવી દઈશ કે મારા દીકરાએ તમારા દીકરાના રૂપિયા ચોર્યા હતા.
મમ્મી, તમારે જણાવવાની કોઈ જરૂર નથી, કારણ કે એ લોકોને આ વાતની જાણ થઈ ગઈ છે.
થઈ ગઈ છે ને, તો તે છતાંય મારે જવું તો પડશે જ. એ લોકોના ઘરે જઈને વાત કરવી તો પડશે જ. મારી દીકરીની જિંદગીનો સવાલ છે.
ના ના મમ્મી, તમારે જવાની કોઈ જરૂર નથી. મેં સુધીર અંકલ સાથે વાત કરી લીધી છે. એણે કેસ પણ પાછો લઈ લીધો છે અને સગાઈ તોડવાની પણ ના પાડી છે. એ બેનની સગાઈ નહીં તોડે, નહીં તોડે મમ્મી.
બેટા, એ લોકોની મહાનતા છે કે સુધીરભાઈએ તને માફ કરી દીધો, કેસ પાછો ખેંચી લીધો, પણ એક મા તરીકે મારે પણ મારી જાતને સાબિત કરવી રહી. હું હમણાં ને હમણાં નીતાનું સગપણ એ ઘર સાથે તોડી નાખીશ.
મમ્મી, મમ્મી, શું વાત કરો છો? અરે મમ્મી, મમ્મી.
મમ્મી, મારે આજે થોડું કામ છે ને, તો હું બહાર જઈને આવું છું.
હા હા, વાંધો નહીં.
અરુણાબેન,
અરે જય શ્રી કૃષ્ણ, બેસો બેસો.
જય શ્રી કૃષ્ણ.
કેમ આમ અચાનક કઈ ફોન નહીં, કઈ નહીં, કઈ કામ હતું?
હા અરુણાબેન, કામ હતું ને એટલે જ આવી છું.
તમે બેસો, હું પાણી લઈ આવું.
નહીં નહીં, પાણી નથી પીવું, તમે બેસો. હું જે વાત કરવા આવી છું ને એ વાત એકવાર સાંભળી લો.
એવી તે કઈ વાત છે કે જે તમે આટલા ગભરાઈને કરો છો? બોલો ને, શું વાત છે?
અરુણાબેન, હું તમારા દીકરા આકાશ અને મારી દીકરી નીતાની સગાઈ તોડવા આવી છું.
હે મમ્મી, આ શું વાત કરો છો? સગાઈ તોડવા માંગો છો, પણ શું કામ? કોઈ કારણ તો હોવું જોઈએ ને.
હા હા, મારા દીકરાની વાત એકદમ સાચી છે. તમે આવી રીતે સગાઈ તોડવાની વાત કરો છો, શું વાત છે? પહેલા તો તમે શાંત થઈ જાઓ અને જે પણ કઈ વાત હોય ને એ મને તમારી બેન સમજીને કયો.
અરુણાબેન, તમને ખબર છે, થોડા દિવસ પહેલા આકાશ કુમારના રૂપિયા ચોરાયા હતા.
હા, સાચી વાત છે તમારી. આ થોડા દિવસ પહેલા હું આંગળીયામાં રૂપિયા જમા કરાવવા ગયો હતો અને કોઈ ચોરે મારા હાથમાંથી થેલી લઈ લીધી અને ભાગી છૂટ્યો હતો.
હા, તો એ ચોર બીજું કોઈ નહીં પણ મારો જ દીકરો છે.
અરે, શું વાત કરો છો?
હા, નીતાના ઓપરેશન માટે રૂપિયાની જોગવાઈ કરવા માટે એને બહુ મથામણ કરી, બધાની પાસે હાથ ફેલાવ્યા, પણ કંઈ ના થયું તો છેવટે એને ચોરીનો રસ્તો અપનાવ્યો. અને એને નહોતી ખબર કે એ જે રૂપિયા ચોરી રહ્યો છે એ એના બનેવી છે. અરુણાબેન, એટલે હવે હું મારી દીકરીને તમારા ઘરમાં કયા મોઢે વળાવું?
તમે ચિંતા નહીં કરો.
હું
અરે મારી વાત તો તમે સાંભળો, જે થયું એ ભૂલી જાઓ. અને આવી રીતે સગાઈ તો ન તોડી શકાય ને.
ના, એટલે હું નીતા અને આ આકાશની સગાઈ તોડું છું.
અરે પણ વાત તો સાંભળો.
પણ મમ્મી, મમ્મી, વાત તો સાંભળો. મમ્મી, લાગે છે કે અત્યારે મારા સાસુમાં ટેન્શનમાં છે અને એ ટેન્શનમાં ને ટેન્શનમાં કંઈ પણ બોલીને જતા રહ્યા છે.
તું ચિંતા નહીં કર, હું તારા પપ્પાને હમણાં ઓફિસેથી ઘરે બોલાવી લઉં છું અને બધી વાતચીત કરીને અમે લોકો ત્યાં જઈએ છીએ. અમે નહીં, આપણે બસ.
હા મમ્મી.
હવે તારે અત્યારે તારું કામ પતાવવા બહાર નથી જવું, તું તારા રૂમમાં જઈને આરામ કરજા.
હા.
ભાઈ, તને ખબર છે તે શું કર્યું? મારું ઘર તોડ્યું છે તે. અરે હું મરી જતી હતી તો મરી જવા દેવી હતી ને, ચોરી કરવાની શું જરૂર હતી?
અરે બેન,
અને ચોરી કરી તો ઠીક છે, પણ ચોરી કરીને પણ ક્યાં કરી? મારા જ ઘરમાં, મારી સાસરીમાં તે ચોરી કરી. આકાશના પૈસા લઈ લીધા તે.
અરે બેન, મારી વાત તો સાંભળ. હું શું કહેવા માંગુ છું એ તો સાંભળ. હા, જે પણ મેં કાંઈ કર્યું ને એ બધું બધું મજબૂરીમાં આવીને કર્યું હતું. અને રહી વાત ચોરીની, તો મને નહોતી ખબર કે હું જેની જેની પાસેથી પૈસાની ચોરી કરું છું એ વ્યક્તિ આકાશ છે. અરે હું ત્યારે એમને ઓળખતો પણ નહોતો.
અરે માણસ કોઈ પણ હોય, પણ ચોરી શું કામ કરવી જોઈએ?
અરે
આવા પૈસાથી મારે સાજું નહોતું થવું. તે છે ને ભૂલ કરી છે, અને આજે તારા પાપે મારું ઘર તૂટ્યું છે, મારી સગાઈ તૂટી ગઈ છે.
બેન, તું ચિંતા ના કર, હું મમ્મીને સમજાવીશ અને પાછા પાછા આપણે લોકો જશું અને તારી.
હવે કોઈને કાંઈ સમજાવવાનો મતલબ નથી. ચાલ, કદાચ મમ્મી પણ માની જશે ને તો હું એ લોકોને શું મોઢું બતાવીશ? મારી સાસરીમાં હું કયું મોઢું લઈને જઈશ કે મારો ભાઈ ચોર છે એમ?
ના ના બેન, કહું તો છું તને કે મજબૂરીના કારણે મારે આ પગલું નહોતું ભરવું તો પણ ભરવું પડ્યું હતું, કારણ કે હું મારી બહેનને એ હાલતમાં જોઈ નતો શકતો.
તારી બધી જ વાત સાચી, પણ તે જે કર્યું છે ને એ તદ્દન ખોટું છે. તારે ચોરી તો નહોતી જ કરવી જોઈતી હતી, પછી એ આકાશ હોય કે કોઈ બીજું.
કઈ વાંધો નહીં, ચોરી કરી લીધી ને હું સાજી પણ થઈ ગઈ, પણ હવે તારી આ બેન, હા બેન તને હતી ને એવી પાછી નહીં મળે.
અરે સાંભળ તો ખરી બહેન. બહેન, શું થઈ ગયું મારાથી? શું થઈ ગયું? મમ્મી, તમે જે કર્યું ને એ યોગ્ય નથી કર્યું.
તે કર્યું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેસો ને.
જુઓ, તમે ચિંતા નહીં કરો. અમે લોકો અહીંયા તમારા લોકો સાથે શાંતિથી વાત કરવા માટે આવ્યા છે. તમે જે ઘરે વાત કરી એ તો વ્યાજબી નથી ને. હું જે કહું છું એ બરાબર કહું છું ને?
જુઓ, મારા દીકરાએ મારી દીકરીના ઓપરેશન માટે રૂપિયા ન મળ્યા તો ચોરી કરી, અને એ પણ મારા જ જમાઈના ઘરમાં. એટલે મને આ વાત મંજૂર નથી. ને હું પહેલેથી અરુણાબેન સત્યના રસ્તે ચાલનારી વ્યક્તિ છું.
જુઓ અરુણાબેન, તમે તમારા દીકરાનો વાંક કાઢો છો, પણ સાચી વાત તો એ છે કે એની પાસે બીજો કોઈ રસ્તો નહોતો. અરે એણે જે કર્યું એ મજબૂરીમાં આવીને કર્યું છે અને એણે એની બેન માટે કર્યું છે. એક ભાઈ એની બેન માટે પૈસા મેળવવા ગમે તે હદ સુધી જઈ શકે, એનો એને અફસોસ છે. હું માનું છું કે એ રસ્તો ખોટો હતો, પણ એણે નથી કર્યું. જે કરાવ્યું એ એની મજબૂરીએ કરાવ્યું છે. અરે તમે મારી સામે નહીં, આ તમારા દીકરા સામે તો જો, એની આંખના આંસુ જ કહી દે છે કે એણે જે ભૂલ કરી છે એનો એને અફસોસ છે.
હા અરુણાબેન, પણ અમે કયા મોઢે અમારી દીકરીને તમારા ઘરે વડાવીએ? અને જે ભાઈના નામે ચોરનું લેબલ લાગ્યું હોય અને એ પણ એની બેન જે સાસરામાં જવાની હોય ત્યાંથી, તો તમે જ વિચાર કરો, હું મારી દીકરીને કઈ રીતે તમારા ઘરે વડાવું?
અરે પણ તમે આ વાતને વધારે પડતું જ વિચારી રહ્યા છો. અમને લોકોને મનમાં નથી તો પછી તમે આટલું બધું શું કામ વિચારો છો? અરે તમે જ બોલો ને, બોલ ને બેટા કે એણે કંઈ ખોટું નથી કર્યું.
હા હા, પણ જે થવાનું હતું એ બધું થઈ ગયું છે. હવે વાતને મનમાં રાખીને કોઈ ફાયદો નથી, અને અમારા મનમાં તો કશું જ નથી.
અમે તો આ વાતને એક સપનું સમજીને ભૂલી ગયા છીએ.
છોડો ને આ બધી વાત. દીકરા દીકરીની ખુશી છે તો પછી આ વાતને આવી રીતે ટાળી દેવાનો કોઈ મતલબ નથી બેન.
બેન, હવે તમે આવી રીતે તમારું મન હલકું નહીં કરો. અને અમે લોકો તો અહીંયા એક ખુશીના સમાચાર લઈને આવ્યા છે.
ખુશીના સમાચાર? અમે લોકો કંઈ સમજ્યા નહીં.
હા બેન, હા, મારા દીકરાનું સગપણ તમારી દીકરી સાથે થયું છે ને, અમે તોડવા નથી માંગતા, પણ મારા દીકરાના લગ્ન તમારી દીકરી સાથે ધામધૂમથી થાય ને એ વાત કરવા જ આવ્યા છીએ.
તો અમારા સદનસીબ કે તમે આટલી મોટી વાતને ભૂલાવી અને આ લગ્ન કરવા તૈયાર થયા.
અરે સદનસીબ તો બેન અમારા છે કે તમારી દીકરી અમારા ઘરની વહુ બનશે. બેટા, તું મીઠું મોઢું નહીં કરાવે?
હા હા, હું મીઠાઈ લઈ આવું.